મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. ને મિત્રો, અત્યારના રાતના 2 વાગી ગયા છે. મને ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂક્યો છે. તો મિત્રો, અત્યારે 2થી 5 વાગ્યા સુધી આપણે ઘરની બહાર રહેવાનું છે. તો આ ચેલેન્જ વિડીયો બની શકે, વ્લોગે બની શકે. તો વ્લોગમાં તમે આગળ બન્યા રહેજો ને ચેલેન્જ કહેવાય શકે આને. તો અત્યારે આપણા ખીચામાં 10 રૂપિયા નથી, પાંચ્યું નથી, 10 રૂપિયા. તો તમે જોઈ શકો, 2 વાગ્યા છે અને અત્યારે કોઈ અહીંયા દેખાતું નથી. ખાલી એક દુકાન ખુલી છે અને ચાર પાંચ ગ્રાહક ઊભા છે. અને આ ભાઈ જો બેઠા બેઠા બીડી પીએ છે. આપણે એના આગળ માગીને બીડી પીવાની છે. તમને દેખાડી, બ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે બીડી માગીને જે બે બીડી હાથમાં લઈ લીધી, હવે બીડી પીએ. હરગાવતા આવડે કે નથી આવડતું? હરગાવતા મિત્રો મને નથી આવડતું.
Oh my God! Wow!
પી ગઈ, હવે પી લે થોડી. મિત્રો, બધા કહેતા કે બીડી પીવાથી ટેન્શન દૂર થાય, તો આપણે બીડી પીધી જ. હવે જોઈએ ટેન્શન દૂર થાય કે ટેન્શન વધે છે.
बड़ा हरामी हो बेटा।
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, અત્યારે હું છું જામ ખંભાળિયા રેલવે સ્ટેશન આગળ. તમે વાંહે જઈ શકો છો, રેલવે સ્ટેશન છે. તો મિત્રો, અત્યારે કાંઈ પબ્લિક દેખાતી નથી, થોડી ઘણી છે, એ પણ રેલવે સ્ટેશનમાં સુધી છે, એ તમને દેખાણું જરી. રેલવે સ્ટેશનના પગથિયે ચડી લઈ. આ બધા હુતા છે અહીંયા. તમે જોઈ શકો રાતના 2 વાગી ગયા છે. રાતના 2 વાગે એક ભાઈમાં બેઠા છે. પછી વાં જોઈએ બે રિક્ષા અહીંયા પડી છે, એક રિક્ષા અહીંયા છે, એક ઓલી બાજુ પડી છે, એક ઇકો પડ્યો છે, એમાં એ ભાઈ બેઠા છે, વાં એક ભાઈ બેઠા છે. પછી તમને દેખાણું ખંભાળિયાનું રેલવે સ્ટેશન. આ ખંભાળિયાનું રેલવે સ્ટેશન છે, એ તમે જોઈ લ્યો. આખું રેલવે સ્ટેશન તમને આજે દેખાડીશ. એ મિત્રો, તમે જો અહીંયા બધા હુતા છે. જો જો તમે બધા હજી હુતા છે. ટિકિટ બારી એ બંધ છે. ત્યાં ફોર્મ ભરવું હોય તો ફોર્મ પડ્યા છે, ફોર્મ ભરી શકો છો. અને જો આ ભાઈ અહીંયા કાંઈક ડિસ્કસ કરે છે, ખબર નહીં શું કરતા હોય. જ્યાં આજે ખંભાળિયાનું રેલવે સ્ટેશન, આપણે અહીંયા 3 કલાક કાઢવાની છે. જો આ ત્રણ ભાઈ બેઠા છે. કી બાજુ જવાનું ભાઈ? કી બાજુ જવાનું? કી બાજુ જવાનું? કી બાજુ ના હો? UP, MP? યુપીના. યુપી બાજુ જવાનું છે. મિત્રો, આજે અમારા ખંભાળાનું રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. જ્યાં છાપરા બાપરા છે, મસ્તીના બાકડા ગોઠવી લીધા છે. બાકડા બેવા હાટું રાખ્યા છે. કામકાજ ચાલુ છે થોડું ઘણું રેલવે સ્ટેશનનું. આપણે અહીંયા ત્રણ મહિને સારી વાત છે. જો મિત્રો, તમને કૂતરા દેખાતા કે ના દેખાય, મને દેખાય. જો દેખાય છે કાળું ને પીળું ને કૂતરા વાહે છે ઓલી બાજુ.
મને બીક લાગે છે. આપણે જો પેદલ પુલ ચડીને આપણે ઉપરથી આમ તમને આખું રેલવે સ્ટેશન દેખાડીશ, નજારો રેલવે સ્ટેશનનો. મિત્રો, અહીંથી આપણે ઉપર ચડશું. ફટાફટ ચડીએ હવે ઉપર. મિત્રો, આપણે આ પેદલ પુલ છે, પેદલ પુલથી ઉપર ચડીને તમને આખો નજારો દેખાડીએ. તમે જોઈ શકો છો, અત્યારે કોઈ છે નહીં. રાતના 3 વાગી ગયા છે, બે વારા 2:45 થયા છે દાખલા તરીકે. આમ તો શ્વાસ ચડી ગયો મિત્રો મારો તો આટલી વારમાં. આ પેદલપુર ઉપરથી નજારો જોઈ શકો સ્ટેશનનો. આમ બાજુથી ઉપર ચડી શકાય, આમ બાજુથી હું ઉપર ચડીને આવ્યો છું અને આમ બાજુથી મારે ઉતરવાનું છે પાછું. તમે જોઈ શકો છો, આજે અમારું ખંભાળિયાનું રેલવે સ્ટેશન. મિત્રો, આ પાછળની સાઈડનો નજારો છે. અહીંયા હજી કામકાજ ચાલુ છે, એમાં છાપરા નાખવાના બાકી છે. કૂતરા ભાંહે છે, મને બીક લાગે છે. અત્યારે રાતના 3 વાગ્યા, રાતના 3 વાગ્યા કોઈ વિડીયો ના ઉતારે, પણ હું ઉતારું છું. હું ખંભાળિયાના બીજા પ્લેટફોર્મમાં, હવે આપણે પેલા પ્લેટફોર્મમાં પાછા જ્યાં હતા ત્યાં વયા જાય. મિત્રો, પાછા પગથિયા ચડીને ઉપર, વળી ઉપર ચડવું, વળી હેઠું ઉતરવું, બહુ કંટાળો આવે આવો વ્લોગમાં, ચેલેન્જ બનાવવામાં. ચેલેન્જ તમને જોતા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો. એટલે તમારા હાટુ અમે તો રાતના 3-3 વાગ્યા સુધી વિડીયો બનાવી, એક લાઈક તો બને નહીં યાર. એક લાઈક, બે લાઈક, જે મજા આવે એમ સબસ્ક્રાઈબ ઠોકી દેજો, શેરે કરી દેજો. શ્વાસ ચડી ગયો મિત્રો મારો તો. મિત્રો, જો આપણી પાસે શું કહેવાય લિફ્ટ છે, તમે જોઈ શકો છો. શ્વાસ ચડી ગયો મિત્રો ખરેખર. આજે અમારા ખંભાળિયાનું મસ્તીનું રેલવે સ્ટેશન. આ છે, ये है हमारी छोटी सी दुनिया. છોટી સી દુનિયા કહી શકો ને ખંભાળિયા કહી શકો. તો મિત્રો, હવે પાછા હેઠા ઉતરી જાઉં. પ્લેટફોર્મ, પેલા પ્લેટફોર્મમાં હવે આપણે પૂગશું. આ હેઠા ઉતરશું ને એટલે પેલા પ્લેટફોર્મના, પેલું પ્લેટફોર્મ હોય ને ત્યાં આપણે હેઠા આવી જાવ. મિત્રો, પહેલા પ્લેટફોર્મમાં હેઠા ઉતરી જાય. હવે વ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આ પ્લેટફોર્મ નંબર પેલું છે અને ઓલી બાજુ બીજું પ્લેટફોર્મ છે. અહીંયા જો બેઠા છે આ બધા માણસો. શું કે ભાઈ, મજામાં ને? જો મજામાં મજામાં કીએ છે, મજામાં હોય કે ના હોય ખબર નહીં, આમ તો મજામાં જ હોય બધા.
મિત્રો, અહીંયા જો બધા બધા ભાઈબંધ મારા. મિત્રો, જો આ ભાઈબંધ બેઠો છે, આમ બાજુ જોઈ શકો ખંભાળિયાના રેલવે સ્ટેશનમાં હજી બધા સૂતા છે. રાતના 3:30, 3 વાગ્યા જેવું થયું છે. તો મિત્રો, આ છે ત્રણ રસ્તા કહી શકો આને. આ રેલવે સ્ટેશન આને કહેવાય. રેલવે સ્ટેશનના પગથિયા જે હું હેઠો ઉતર્યો. અહીંયા જો ઇકો પડ્યો છે, પેલી સાઈડ બે રિક્ષા પડ્યા છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. જે મારો પડછાયો પડે દેખાતો હોય તો. અત્યારે મને ફૂલ શ્વાસ ચડી ગયો છે મિત્રો. હવે આપણે ઘરે હેલા જાઉં. મને બીક લાગે છે, કૂતરા ભહીએ ને તો મારું પૂરું થઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગાય માતા એમાં બેઠા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. તમે મારી બાજુ સીધે સીધા હેલા જાવ ને અહીંથી આમ સીધો સીધો પટ્ટો જવા દો ને એટલે સામે તમને ખંભાળિયા, જામ ખંભાળિયા રેલવે સ્ટેશન આવે. પછી આ સોનીનું મંદિર છે. સોનીનું મંદિર તરીકે અમારે અહીંયા બધા ઓળખે છે. અને આમ તમે જોઈ શકો છો, દુકાનો બધી બંધ થઈ ગઈ છે. અહીંયા એક હરબોલે દુકાન કરીને જે ખુલ્લી હતી, 2 વાગે બંધ થઈ ગઈ. અને સામે જો હે ને રજવાડી ચાવાળા ભાઈ છે, એ ખુલ્લા છે હજી. ચા પીવી હોય ને તો ત્યાં આપણે એક ચક્કર મારતા હોય, પાણી પીતા હોય. ચા તો નથી પીવી, તરસ લાગી છે. તો મિત્રો, આપણે અહીંયા જરીક છે ને પાણી પી લઈ, વ્લોગમાં આગળ બન્યા રહે. મિત્રો, ફાઇનલી આપણે ચેલેન્જ કમ્પ્લીટ કરીને ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, આજનો ચેલેન્જ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ બીજા વ્લોગમાં. Let's go.